Rajkotમાં ગાર્ડન તો કેટલા બધા આવેલા છે, પરંતુ એકમાત્ર એવું ગાર્ડન છે Rajkotમાં જે માત્ર મહિલાઓ માટે સમર્પિત છે અને આ ગાર્ડન એટલે કલ્પના ચાવલા મેમોરિયલ ગાર્ડન.
આ છે Rajkotનો કલ્પના ચાવલા ગાર્ડન, એક એવું ગાર્ડન કે જે ખાસ મહિલાઓ માટે જ છે. અહીં પાંચ વર્ષથી મોટા છોકરાઓને પણ પ્રવેશ નથી. અહીંયાનો ટાઈમિંગ છે સવારે છ વાગ્યાથી રાતના દસ વાગ્યા સુધી, કારણ કે આ ગાર્ડન ફક્ત મહિલાઓ માટે જ છે. આ ગાર્ડનને વેસ્ટ ટુ વન્ડર ગાર્ડન તરીકે ઓળખવામાં આવે છે. અહીંયાના સીટિંગથી લઈને દરેક વસ્તુ વેસ્ટમાંથી જ બનાવવામાં આવી છે. અહીંયા મહિલાઓ ફ્રીલી ફીલ કરી શકે છે, વોક કરી શકે છે અને પોતાનો સમય પસાર કરી શકે. મહિલાઓની પ્રાઇવસી અને સલામતીનું ખાસ ધ્યાન રખાય છે. મહિલાઓ અહીં વોકિંગ, યોગા અને બાંકડે બેસી શાંતિનો અનુભવ કરી શકે છે. અહીંયા મહિલાઓ માટે સ્માર્ટ ટોયલેટ પણ છે અને ગાર્ડનમાં આવીને તમે ફોટોગ્રાફી અને બુક રીડિંગ પણ કરી શકો છો.